યાત્રાધામ અંબાજીમાં આજે સાંજે વાતાવરણમાં પલટો આવ્યો હતો. કડાકા ભડાકા અને તેજ પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ દાંતા તાલુકા સહિત અંબાજી અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો. આ વરસાદને કારણે અંબાજી મંદિરના ચાચર ચોકમાં પાણી ભરાઈ ગયા હતા. યાત્રાધામના બજારોમાં પણ વરસાદી પાણી વહેતું થયું હતું. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો હતો, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. નવરાત્રિના સાતમા દિવસે થયેલા આ વરસાદથી ગરબાના આયોજનમાં વિક્ષેપ પડી શકે છે. નવલી નવરાત્રિના પર્વમાં યાત્રાધામ અંબાજીમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. અંબાજી મંદિરે જય જય અંબેના નાદથી જયઘોષ સાથે ગુંજી ઉઠ્યો છે. નવરાત્રિના પાવન દિવસોમાં ભક્તોમાં માતાજી પ્રત્યે અનેરો પ્રેમ અને શ્રદ્ધા જોવા મળી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન મા જગત જનની અંબાજી ધામ વિશ્વભરમાં વિખ્યાત છે. નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો હોવાથી દરરોજ હજારોની સંખ્યામાં માય ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. રવિવારે અંબાજી મંદિરમાં ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. મંદિરની રેલિંગો પણ માઈ ભક્તોથી ઉભરાતી જોવા મળી હતી. બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે ભક્તો માતા અંબાની આરાધના કરવા માટે અંબાજી પહોંચ્યા હતા. અંબાજી શક્તિપીઠમાં નવરાત્રિના નવલા નોરતાનો સાતમો દિવસ ભક્તિમય માહોલમાં ઉજવાયો હતો. આ પવિત્ર દિવસો દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો માતાજીની આરાધના કરવા અંબાજી મંદિરે ઉમટી પડે છે. રાત્રે નવ કલાકે અંબાજી મંદિરના ચાચર ચોકમાં માતાજીની ભવ્ય મહાઆરતી કરવામાં આવી હતી. મહાઆરતીમાં ચાચર ચોક ભક્તોથી છલકાઈ ગયો હતો અને સૌ ભક્તો માતાજીની ભક્તિમાં લીન બન્યા હતા. મહાઆરતી બાદ ગરબાની રમઝટ શરૂ થઈ હતી, જેમાં ખેલૈયાઓ ચાચર ચોકમાં ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રી દરમિયાન દરરોજ અલગ અલગ ગાયક કલાકારો ચાચર ચોકમાં પોતાની પ્રસ્તુતિ આપે છે, જેનાથી ભક્તિ અને ગરબાનો અનોખો સંગમ જોવા મળે છે. નવરાત્રી પર્વ નિમિત્તે અંબાજી મંદિરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું હતું. થરાદના શેણલ નગર સોસાયટીમાં વરસાદી પાણી યથાવત રહેતા દુર્ગંધ મારતા પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતા રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. થરાદમાં પડેલા અતિભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં કેટલીક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેમાં શહેરના નગરજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જેમાં તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે શેણલ નગર સોસાયટી વિસ્તારમાં વરસાદે વિરામ લીધાને દિવસો વીત્યા, પરંતુ આજ સુધી હજુ સુધી બે ફૂટ જેટલું વરસાદી પાણી ભરાયેલું છે અને પાણી સોસાયટીના ઘરો સહિત મંદિરોમાં ભરાવો રહેતા સોસાયટીના રહીશોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
પાલનપુર શિવાલિક બંગલોઝમાં ભવ્ય નવરાત્રી ગરબા મહોત્સવનું આયોજન લવાણા ગામના યુવક તેજપાલભાઈ જૈન દ્વારા લાણી વહેંચી સોસાયટીના રહીશો સહિત મહિલાઓ, પુરુષો અને બાળકોને ઉત્સાહિત કર્યા. નવરાત્રિનો તહેવાર ઉજ- ગુજરાતીઓ માટે માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અને સામાજિક એકતાનું પ્રતીક માનવામાં આવે છે. આ નવ દિવસમાં મા અંબાની આરાધના સાથે સૌ સાથે મળીને રમતા ગરબા, સાંજથી મધરાત સુધી છવાતો માહોલ અને ભક્તિભાવના સંગાથે ઝીલાતી પરંપરા હંમેશા લોકોના દિલને જીતી લે છે. એવા જ પાવન પ્રસંગે તેજપાલભાઈ, શાંતિભાઈ, પ્રહલાદભાઈ, કીર્તિભાઈ, દિનેશભાઈ દ્વારા પાલનપુર શહેરની એક પ્રતિષ્ઠિત સોસાયટીમાં ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં સોસાયટીના રહીશો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ, પુરુષો અને બાળકો જોડાયા હતા.